જો મારી પાસે ને કાકા એ પેલામાં આપણે ઉપયોગ નિયમ કરે ને તેમાં થાય નઈ નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા ખેડૂત મિત્ર કે જેમણે શેરડી બનાવી છે એમના ખેતરમાં આ સાઈડમાં આ એમનું ખેતર છે અને આ સાઈડમાં એમના પડોશી ખેડૂત મિત્રનું ખેતર છે બરાબર તો

એટલે રિટાયરમેન્ટના આજે આમ જોવા જાય તો લગભગ વીસ વર્ષ અરે સોરી દસ વર્ષ થવાના વર્ષ થવા દસ વરસ થવા આવ્યા બરાબર અને આ જમીન તમારી છે ઓકે તો આની અંદર આપણે જે શેરડી બનાવી તો એ જાત કઈ છે પહેલાં જણાવો શેરડીની જાત સાતસો સાત છે અચ્છા તો એ કેટલા એ વિસ્તારમાં આપણે રોપી છે એ લગભગ અહીંયા સત્તર ટોટલ એરિયો કેટલો એ ખાલી જણાવી દો

સપ્ટેમ્બરે ત્રેવીસ સપ્ટેમ્બરે આનું રોપણ થયું અને બીજી શેરડી છે તમારું આ સાતસો સાત નું રોપાણ થઈ ગયું અને અત્યારે આપણે ખેતરમાં જોઈએ તો આ અમારા મિત્રો બધા ઉભેલા છે જે લોકો અત્યારે હાલમાં નેટસપમાં કામ કરી રહ્યા છે આ પ્રશાંતભાઈ છે આ મનીષભાઈ છે અને અહીંયા જગદીશભાઈ ઉભા છે અને શેરડીની હાઈટ જોઈએ તો એમના માથા કરતા તો ઊંચે આવી ગયા ઓલરેડી બરાબર ને તો આટલું સુંદર રિઝલ્ટ મળ્યું છે તમને તો સૌથી પહેલા મને એ જણાવો કે શું ટ્રીટમેન્ટ કરી ટ્રીટમેન્ટમાં તો સાહેબ આમાં કંઈક નથી અચ્છા મતલબ કે જે શેરડી બનાવવા પહેલા જે આપણે

હજી તો એમને કમર સુધી કે કમરથી થોડી ઉપર એટલે આ ખભા સુધી હજી તો પાત્ર આવ્યા છે અને અહીંયા તમે જોઈ શકો કે જેમની ઓલરેડી મનીષભાઈની હાઈટ વધારે છે તો પણ એમને માથાના ઉપર નીકળી ગઈ છે બરાબર ને ના સપ્ટેમ્બર ને ત્રેવીસ તારીખનું છે ના આ ક્યારનું છે પહેલી સપ્ટેમ્બર આ પહેલી સપ્ટેમ્બરનું છે તો આટલો બધો તફાવત જે જોવાનો મળ્યો આપણને એ આ નેટસપ કંપનીની બાયોફીટ પ્રોડક્ટ વાપરવાથી જેમાં અત્યારે અહીંયા જોવા જઈએ તો જમીનમાં આપવા માટેના જે બેક્ટેરિયા છે એનપીકે પછી એની સાથે સેત અને આ સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી આ પ્રોડક્ટ તમે વાપરી તો જમીનમાં કેટલી વખત આપી અને છંટકાવ કેટલી વખત થયો આ લગભગ છંટકાવમાં એકવાર જેવો છંટકાવ થઈ ગયો ત્રણ વખત છંટકાવ થઈ ગયો સ્ટીમરીચ અને બાયો હા અને ત્યાર પછી છેલ્લે પાણી હાથે એનપીકે આપ્યું હા હા ઓકે તો તમને મતલબ કે ફૂટ અત્યારે જોવાની મળતી હશે એટલે અંદર જવું હોય તો જઈ નહી શકાય એવી હાલત અત્યારે છે આ તો આપણે પાડાની સાઈડમાં છે બહાર એટલે આટલું દેખાય બાકી અંદર જો કદાચ જવું હોય તો જઈ જ નહી શકાય પ્રશાંતભાઈ તમે એન્ટ્રી મારી શકો કે આપણે જોઈને બતાવીએ અહીંયા શેરડીમાં પ્રશાંતભાઈ જાય છે તો કેવું એક જ મિનિટ હા પ્રશાંતભાઈ જઈને બતાવો આ તમે જોઈ શકો જંગલ હોય ને એના કરતા પણ વધારે મતલબ આ ફૂડ કેટલી હશે તો તમે જોઈ શકો છો આ પ્રશાંતભાઈ આપણને અંદર દેખાતા જ નથી એવી હાલત છે બરાબર ને મતલબ ગાયબ થઈ ગયા એવું લાગે આવી જાઓ પ્રશાંતભાઈ હા અચ્છા તો આટલું જોરદાર આપણને રિઝલ્ટ મળ્યું છે તો આમ અત્યારે આપણા વિસ્તારમાં એક વીંઘા કેટલું ઉત્પાદન આવતું હોય છે શેરડીનું એવરેજ એવરેજ તો સાહેબ આ તો હું પહેલી વાર જ કરું છું એટલે મને બી બહુ પૂરતો અંદાજ નથી આજે તમારા બાજુમાં ઊભા છે એ કોણ થાય એ મારા કાકા છે કાકા છે હા અચ્છા આ બાજુ શેરડીમાં કેટલું ઉત્પાદન થાય આ બાજુ જરા કાકડ આવજો 30 35 અચ્છા હારામાં હારું હોય તો

આપણે તો એમ કહે છે કે દસ ટન મળે તો એ બહુ સારી વાત કહેવાય બરાબર ને તો શરૂઆતથી આ તમે ખેતરની દેખભાળ તમે જ રાખો છો બરાબર છે ઓકે તો સાહેબ તમે આવજો ને તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો આ ખેતી કરતા જ હશે હવે અત્યારે ચાલે છે ઉનાળાની ઋતુ એપ્રિલનો મહિનો છે અને આજની આપણે તારીખની વાત કરીએ તો આજે તારીખ કઈ થઈ આજે ત્રણ તારીખ છે બરાબર ને હા ત્રીજી એપ્રિલ એટલે કે ગરમી પણ ભરપૂર છે બરાબર હવે આવા સંજોગોમાં કોઈ પણ ખેતી કરતા હોય તો પાણીની વ્યવસ્થા તો આપણને જોઈએ જ જોઈએ તમારે ત્યાં પાણીની વ્યવસ્થા કેવી છે જણાવો અરે સાહેબ પાણી તો સમય જ નથી મળતો કે આપણે કઈ બોર કરીએ કે એવું તેવું કરીએ પણ અત્યારે તો હું જ આ બધું કામ કરી રહ્યા છો બરાબર છે

કે આ આ ટ્રીટમેન્ટમાં રીતે કરું છું અત્યારે હા તો આપણે મતલબ ખેડૂતોને માહિતી પણ આપીએ છીએ કે ભાઈ આટલી બધી સારી શેડી થઈ એ તો કોઈને પણ થાય કે કેવી રીતના આટલું ઉત્પાદન આવી રહ્યું છે તો એને તમે સલાહ પણ આપી છે કે ભાઈ હા અમે નેટસઅપ કંપનીની બાયોફીટ દવા વાપરો છો હવે તમને આપનાર વ્યક્તિ જે આપણા મનીષભાઈ છે મનીષભાઈ હા સર મને જણાવો ચાલો તમે તો ઘણા બધા ખેડૂત મિત્રો જોડે સંપર્કમાં છો એટલે તમને ખબર જ હશે કે આમ એકચ્યુઅલી કેટલું ઉત્પાદન આવે અહીંયા સર આમાં ઉત્પાદન આવું જોઈએ પચાસ ટન ની ઉપર આવું જોઈએ પણ આપણી વસ્તુ નહીં વાપરીએ તો એવરેજ કેટલું આવે આમ તો સર બાવીસ ત્રેવીસ ટન પચીસ ટન ની અંદર પચીસ ટન ની અંદર વીઘામાં અચ્છા એટલું જ ઉત્પાદન થાય છે બરાબર અને જે આપણે પેલા વડીલ કીધું કે ત્રીસ થી પાંત્રીસ થઈ શકે એ તો સારી ટ્રીટમેન્ટ બહુ બધી કરે તો પણ આપણી બાયોફીટ દવા વાપરે તો અહીંયા પચાસ ટન સુધી પણ જઈ શકે કટિંગ થશે ત્યારે આપણે ચોક્કસ જોશું કે કેટલું ઉત્પાદન વધ્યું છે તો મનીષભાઈ કોઈ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક કરવા માંગતો હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો ઓકે મારું નામ મનીષ સુની પટેલ કણભાઈ જગનપડિયા મારો મોબાઈલ નંબર છે બ્યાસી ડબલ જીરો

વાપરી તો તમે ખુશ છો ને હું ખુશ છું અને પરિણામ અત્યારે દેખાય છે બરાબર છે જ્યારે પરિણામ આપણે બાજુમાં જોઈએ અને આપણું જોઈએ તો આપણને તરત ખબર પડે કે કેટલું બરાબર છે ઓકે તો થેન્ક યુ તમે ઇન્ટરવ્યુ આપ્યો એના માટે